તો ફટાફટ આપણે લીમડો આંબી લઈએ મિત્રો. પહેલા આપણે આ લીમડો આંબી લીધો છે ને હવે આને આપણે મિત્રો બાફવા જવાનો છે. તો હાલો ફટાફટ બાફી નાખીએ. તો મિત્રો આપણે લીમડો લઈને અને સુલાગર લઈને આ તપેલી લઈને જતા અને લીમડો તો બાફી નાખ્યો છે. હવે બાફી નાખ્યો છે તો એ ધવાડા કાઢે છે, એટલે આને બે મિનિટ આપણે ઠરવા દઈ. એની માઇલ પર જે વસ્તુ ઉમેરવાનું છે એ હું તમને બતાવતો જાઉં. તો મિત્રો એની માઇલ પર તમારે આ ડવ વાળું એક શેમ્પુ, અને આ શેમ્પુની મિત્રો સાઇઝ ભાવની વાત કરીએ તો બે રૂપિયા ભાવ છે. અને આ શેમ્પુને આપણે પહેલા તોડી નાખીએ. હવે આ શેમ્પુને આપણે તોડીને આપણે તપેલીની માઇલ પર મિક્સ કરવાનું છે. તો હું આ તપેલીની માઇલ પર આ શેમ્પુ નાખી દઉં છું. કડવો લીમડો, પછી આ ડવ કરીને શેમ્પુ બે રૂપિયાનું, આ ત્રણેય વસ્તુ નાખી દીધું છે. અને હવે આને આપણે મિત્રો બે મિનિટ એક ધારું હલાવવાનું છે ને એટલે આ બધું શેમ્પુ છે ને એના બધા ફીણા થઈ જશે. હવે જો આવી રીતે પછીને છાંટવાની છે. જો આવી રીતે આ છાંટવાથી તમારે. જય માતાજી પશુપાલન મિત્રો તથા ખેડૂત મિત્રોને બધાને જય દ્વારકાધીશ ને કેમ છો બધા? નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. ને આજનો વિડીયો લઈને આવી ગયો છે કે ચોમાસું આવી ગયું છે હાવ નજીક, અને માખી તથા મચ્છરથી આપણા માલ પરેશાન હોય છે. ધોતી વખતે પૂરતા ટાઈમ દોવા ન દેતા હોય, પાટું લગતા, આવા ઘણા ઘણા બધા પ્રશ્ન હશે. તો આજના વિડીયોમાં તમને સોલ્યુશન મળી જશે માખી મચ્છર ભગાડવાનો દેશી એકદમ ઉપાય. અને તમે ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખો અને તમારા બે મિત્રોને વધુમાં વધુ શેર કરો એટલે એને પણ આ પ્રોસેસ હોય તો દૂર થઈ જાય. તો હાલો ફટાફટ મિત્રો પહેલા આપણે લઈ લઈએ લીમડો, એટલે બહુ મોડું નથી કરવું, ધીમે ધીમે આપણે શરૂઆત કરીએ. એ વિડીયો અંત સુધી જોજો, અધૂરો મેકીને જશો તો તમારે આ ઉપાય કોઈ જાતનો કામનો નથી. તો ફટાફટ આપણે લીમડો આંબી લઈએ મિત્રો. પહેલા આપણે આ લીમડો આંબી લીધો છે ને હવે આને આપણે મિત્રો બાફવા જવાનો છે. તો હાલો ફટાફટ બાફીને છીએ, બાફીને પાછા તમને આગળની પ્રોસેસ સમજાવીએ.
તો આવી ગયા છીએ મિત્રો આપણે અત્યારે રસોડામાં ચૂલે, અને જો તપેલીમાં એક કળશો પાણી નાખ્યું અને લીમડો નાખી અને જો આપણે બાફવા મૂકી દીધો છે, એટલે હવે થોડીક વારમાં બફાઈ જાય એટલે આપણે આપણી પશુ પાસે લઈને પછી તમને બધી પ્રોસેસ સમજાવવું. તો હાલો ઘડીક બફાઈ જવા દઈએ.
તો મિત્રો આપણે લીમડો લઈને અને સુલાગર લઈને આ તપેલી લઈને જતા અને લીમડો તો બાફી નાખ્યો છે. હવે બાફી નાખ્યો છે તો એ ધવાડા કાઢે છે, એટલે આને બે મિનિટ આપણે ઠરવા દઈ. એની માઇલ પર જે વસ્તુ ઉમેરવાનું છે એ હું તમને બતાવતો જાઉં. તો મિત્રો એની માઇલ પર તમારે આ ડવ વાળું એક શેમ્પુ, અને આ શેમ્પુની મિત્રો સાઇઝ ભાવની વાત કરીએ તો બે રૂપિયા ભાવ છે. અને આ શેમ્પુને આપણે પહેલા તોડી નાખીએ. હવે આ શેમ્પુને આપણે તોડીને આપણે તપેલીની મેલ પર મિક્સ કરવાનું છે. તો હું આ તપેલીની મેલ પર આ શેમ્પુ નાખી દઉં છું. આ શેમ્પુ મેં મિત્રો નાખી દીધું છે. હવે એની મેલ પર મિત્રો આપણે એક લીંબુનું પોણું લીંબુ નાખવાનું, આખું નહીં.
ને મિત્રો તમારે આની મેળ પર પાણી લેવાનું છે એક કળશો, એક કળશો પાણી અને પચાસ ગ્રામ જેટલો લીમડો નાખવાનો છે. તો આપણે મિત્રો બધું નાખી દીધું છે અને હવે આને આપણે એક મેક કરવાનું છે. તો મિત્રો આપણે લીંબુ, પછી આ કડવો લીમડો, પછી આ ડવ કરીને શેમ્પુ બે રૂપિયાનું, આ ત્રણેય વસ્તુ નાખી દીધું છે. અને હવે આને આપણે મિત્રો બે મિનિટ એક ધારું હલાવવાનું છે ને એટલે આ બધું શેમ્પુ છે ને એના બધા ફીણા થઈ જશે અને લીંબુ પણ પકડી લેશે અને પાણી લીમડાનું કડવું આ બધું પકડી લેશે. અને હું તમને બતાવું તો હવે તમે મિત્રો જોઈ શકો આ ફીણા થવા મળ્યા છે, ધીમે ધીમે જોઈ લો આ ફીણા થવા મળ્યા છે. એટલે હજી આને ઘડી હલાવી અને પછી આની મેળ મિત્રો આપણે બાટલામાં ભરવાનો છે અને પછી આગળની પ્રોસેસ તમને બધી સમજાવું, વીડિયો બન્યા રહેજો. તો મિત્રો હવે જો આપણે એક બાટલો લીધો છે ને આ મિત્રો તમારે છે ને દવા છાંટવાનો પંપ હોય તો પણ ચાલે, અને જો આ ફુવારો મિત્રો સાઠ રૂપિયાનો મળે છે દુકાન ગમે ને, તો આ ફુવારો લઈ લેવાનો છે ને આનાથી આપણે આમ દબાવીશું ને એટલે આમ ફુવારો કાઢશે. એટલે હવે આપણે આમાં પેલા ભરી લઈએ અને તમારે પાસે આવું વસ્તુ ન હોય તો લઈ શકો તમે. તો હવે આપણે તપેલીમાં ભરી લઈએ આ બાટલામાં. હવે મિત્રો ફીણા આવા થવા જોઈએ, બાકી કાચુમાં લેશે તો નહીં તમારે કઈ કામનું. હવે મિત્રો આપણે બાટલો ભરી લીધો છે, હવે આપણે કરી દઈએ ફીટ. તો મિત્રો હવે આપણે બાટલામાં નાખી દઈએ ને આને દઈ દઈએ. જો આ તમારે ગમે એવો બાટલો છે ને એમાં સડી જશે, કેમ કે આમાં ગમે બાટલો લાગે. કરી દીધું છે મિત્રો ફીટ અને આમ હવા પૂરવાની જો આમ. તો મિત્રો જો આપણો પ્લાન બધો કમ્પ્લીટ થઈ ગયો છે. જો તમે ફુવારો પણ જોઈ શકો. હવે જો આવી રીતે પછીને છાંટવાની છે, જો જો આવી રીતે આ છાંટવાથી તમારે મચ્છર માખું બધું તમારે ભાગી જશે. જોઈ લો આ માખું કેટલી પરેશાન કરે છે. તો મિત્રો તમારે નજરની સામે સામે માખું વ્યૂ જવા મળ્યું, જોઈ લો. પછી હું તમને બધી આગળની ડિટેલ કહું. જો મિત્રો ભાગી ગયું. હવે મિત્રો આને એકના ભાગી ગયું, આને ભગાડી દઈએ. હવે મિત્રો આપણે ઓલી પાડી છે, અહીંયા પાડી છે એને થોડીક.
હા, ગાયને ભગાડી દઈએ.
મિત્રો, તમારે પશુમાં છાંટીને પાછું નીચે છાંટવાનું, કેમ કે પશુને છાંટશે ને એટલે અમુક જીવતું રહી જશે, અમુક મરી જશે, બધું હેઠું પડશે ને એટલે હેઠે તમે છાંટશો ને તો હેઠે પણ મરી જશે ને એટલે તમારે આ કાયમ માટે તમારે શાંતિ થઈ જશે. એટલે હેઠે પણ છાંટી દેવાની. મારી ગોટે તમે જોઈએ કે હું તો અત્યારે છાંટું છું, એવી રીતે હેઠે પણ છાંટી દેવાની અને ઉપર પણ છાંટી દેવાની. આનાથી તમારા માખું મચ્છર તમારા પશુને હેરાન કરતી હવે બંધ. તો અત્યારે મિત્રો મારો ભાઈ વીયો ગયો છે નિશાળે અને વિડીયોનો અંત આપવાનો બાકી રહી ગયો છે, કેમ કે નિશાળે વી ગયો અને આપણે ફટાફટ આ વિડીયો બધું બનાવી નાખ્યું. તો આ ઉપાયનો મિત્રો આપણે વાત નથી કરી, પણ હું તમને કહી દઉં કે આ ઉપાય મિત્રો તમારે ને ઓછામાં ઓછો સાતથી આઠ દિવસ કરશો ને એટલે રોજ રોજ થોડીક માખો છે, થોડીક મચ્છર છે, આ બધું મરતું જશે. અને મેં પછી છેલ્લે મિત્રો આમ હેઠે સાટ્યું છું, તમારે હેઠે છાંટવાનું. તો બસ આજનો વિડીયો અહીંયા સુધી જ મિત્રો. જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને મિત્રો મળીશું આવા નવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.